મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? તો આજ સ્વાગત છે મારા આજના નવા વ્લોગમાં. હું તમને બતાવવાનો છું મારા ગામની ઉતરાયણ, તો બિના રહેજો મારા વ્લોગમાં. હાલો, હું તમને બતાવું મારા ગામની ઉતરાયણ. હવે આ અમે જાય છીએ આ ડુંગરે. આ તમે જુઓ, આ જુઓ, આ ડુંગરો અમારે સડવાનો છે. આ ડુંગરો હું તમને કેદુનો વેડિયામાં બતાવું છું ને, આજ હું એની માથે જાઉં છું. એટલે એ ડુંગરા માથે ખોડિયારમાંનું મંદિર છે, એટલે હું તમને આજ આખો ડુંગરો બતાવે. મેં એટલા જણા હારે છીએ. જુઓ જુઓ મિત્રો, અમે આગળ ડુંગરા માથે ચડીને તમને બતાવું. જો મિત્રો, આ બે જણા આયલા આવે છે, બહુ આઘા છે. જુઓ, એ બે અહીંયા ડુંગરે આવે છે અમારે હારે. એ પણ બહુ આઘા રહી ગયા અને અમે ચડી ગયા છીએ હવે ડુંગરે પૂગવા પૂગવા. તમે જુઓ જુઓ મિત્રો, કેવડો ખાડો. મિત્રો, આ ડુંગરો ચડતી વખતે બહુ થાક લાગે છે, તો અમે બધા જાય છીએ. તમને આગળ ડુંગરાના માથેથી લોકેશન બતાવું, કેવું લોકેશન છે. હાલ, હવે અમે જઈએ છીએ ડુંગરે.
જેવા છે.
હા, ગાડું બોલો માં બધા. હા, એ તો પછી હાવજ ને નિર્ણય લેવાનો, શું કરવું એ.
હા ભાઈ, ઘેર જ્યાં પેલા ગયો ને ઘેરની ઘેર જવાની મેં અડધી સિગરેટ નાખી દીધી નાની.
એ શોધું વિડિયો ઉતાર ભાઈ. એ ગાડી બોલે બ્લોગ આવી દે.
તો મને બ્લોગમાં નહીં.
ઓ મિત્રો, આ ભાઈ જાય છે ડુંગરાની માથે.
હાલ ને ભાઈ, હાલ ને. એક તો ગરમી થાય.
હાલો નહીં.
હાલે.
અરે નહીં,
હાલો મિત્રો, જો હવે આ જંગલમાંથી જાય છે. આ જો જંગલ છે.
મહેમાન નહીં મારવા દો.
ગઢવીઓ તો અમારે ભગવાન જેવા છે, એને તો કેવું પડે ને.
જો મિત્રો,
એમ તો યાર.
એટલે હાવજ બાવજ હોય તો ધ્યાન રાખજો.
કાલબો અહીંયા કોક કઈ કેરી વેચતો વેચતો અહીંયા ગળી ગયો છો ગઈ.
હા, ઓલા બે સડી ગયા છે અમારી વાહ વાહ.
કે દૂર લીંડુ પાકી ગયો.
એટલે આ બધા બોલે છે એટલે તારા બ્લોક ની માં આવી.
તેમ
હાથ ના
જો આ બે પૂગી ગયા છે અત્યારે, બહુ આઘા હતા થઈ, એ તો પૂગી ગયા.
એ ભાઈ, હાથ હું હાથમાં હોય તો
હા, હાવજ હશે તો પેલા અમને ખાય, તમ તારે મરસી જાવ જો.
ના નથી ખાઈ.
હા, હું વળે હાવજ હાવજ માતાજીને દર્શન કરવા આવ્યા તમે હાવજથી બીવાય?
પછી લઈ ગયા છે.
હાલે રાખો.
આમ જાઓ થોડું ઘર સુધી ઊભા રહ્યું.
અરે ઘર સુધી હું હાવજ આવ્યા પછી એને નિર્ણય લેવાનો, હા, આપણે ભાગવાનું. હાલો મિત્રો,
અંદર ગયા પછી તો કઈ ઉપાધિ નહીં. પછી તો ખડકી બંધ, કોઈ અંદર આવે નહીં, કોઈ અંદર જાય નહીં.
મિત્રો ખોડિયારમાં દર્શન કરી લો. આ છે અમારા ખોડિયારમાં ડુંગરામાં છે. તમે જો, આ ખોડિયારમાંનું સ્થાનક છે, ખોડિયારમાં છે.
એટલે ભાઈ, એ તો છોડાવેલી પડ્યો હતા.
જો મિત્રો, આ અમે ડુંગરા પૂગી ગયા છીએ. એનું નાથી લોકેશન છે. આ તમે જો, બધા વાડિયું વાડિયું બધું બતાવી છે કે જો.
જુઓ મિત્રો, કેમ લાગ્યું એ કમેન્ટમાં કહી દેજો.
પવન તો આયા મસ્ત આવે છે.
જુઓ મારો ભાઈ.
આની ઉપરથી કેમ ઉતરે? આની
મિત્રો, આ જુઓ, અમે બધા આવી ગયા છીએ. જુઓ,
જય ગિરનાર.
જય ગિરનારી. હાલો, હવે ડુંગરેથી અમે જઈએ છીએ હેઠે. હાલો, હવે અમે જઈએ છીએ ને આ બધા બોર ખાવા માંડ્યા છે. તમે જુઓ,
એ ભાઈ એનો લેતો દરબાર થોડો બ્લોકમાં.
પેલા ભાઈ
ગાયોનો ગોંદરો છે. તમે જુઓ, ગાયું છે, ગોંદરો છે.
આવજો આપણે પતંગ ચકાવવા રોંઢે.
જુઓ,
છે બે પીડી.
બધા સોડા પીએ છીએ. હવે ડુંગરેથી વી આવ્યા છીએ. અમારા ગાયોનો ગોંદરો છે. અમે જઈએ છીએ માંડલે. તમે બધા આવો માંડલે. આ છોકરા ધોડે છે બધા, તમે જુઓ. હાલો મિત્રો, માંડલે હાલો. માંડલ માંડળ માંડળ. અમે બે જઈએ છીએ માંડલે. તમે જુઓ, આગળ માંડળ પૂકીને તમને માંડળ બતાવું, માંડળની ધીંગી ધરતી. એટલે બના રહેજો મારા વ્લોગમાં. આ મારા માંડળનો રોડ છે. તમે જુઓ, પેટમાં પાણી નો હલે, પાણી હલે તો પૈસા પાસા. જુઓ, અમારા માંડળનો રોડ કાંઈ ઘટે નહીં અને ગાડી નવી હોય તો કાંઈ વધે નહીં. સ્વાહા. અમારા માંડલના રોડની ધીંગી ધરતીનો રોડ છે. તમે જુઓ, પેટમાં પાણી નો હલે. અને અહીંથી તમે એક ધક્કો અમારા ગામમાં ખાઈ જાઓ એટલે તમે કોઈ દી અમારા ગામમાં ન આવો, એવો રોડ છે મારો માંડલનો. તમે લાખ રૂપિયાની ગાડી લીધી હોય ને પછી અમારા આ રોડે હાલો એટલે એની કિંમત બાર હજાર રૂપિયા જ આવે. એનથી વધારે આ પછી કિંમત કોઈ ન આપે, કેમ કે અમારો રોડ વીઆઈપી છે. તમે જુઓ જુઓ જુઓ, જાણે અમે એરોપ્લેનમાં જઈએ એવું અમને ફીલ થાય છે. આ અમારા માંડલનો રોડ છે. અમારા ગામમાં પાણીના ટાંકા બને છે, પણ રોડનો તો કાંઈ મેળ જ નથી. જે જરૂર છે એ વસ્તુ કાંઈ છે જ નહીં, જેની જરૂર નથી એ વસ્તુ છે. તમે જુઓ, આ કેવડો મોટો ટાંકાનો ખર્ચો કરી નાખ્યો છે. આની કરતા અમારો આ રોડ કર્યો હોત તો અમે બહુ ઝાઝા આશીર્વાદ આપત. તમે જુઓ, આ બધું એણે ટાંકો બાકો બધું કમ્પ્લીટ જ થઈ ગયું છે. હવે પાણી કે જેદી પૂગે તેથી હાસુ. આવા કંઈક ટાંકા બનીને પડી ગયા, પણ પાણી હજી અમારી ઘરે પૂગ્યું નથી. મિત્રો, તમે બધા જુઓ આ અમારા રોડના ખાડા. જુઓ જુઓ, તમને ખાડા કેવા દેખાય એ કમેન્ટમાં કરી દેજો. આ આપણો વીઆઈપી રોડ છે. તમે જુઓ જુઓ, જો ખાડા આવ્યા, જો ખાડા આવ્યા, જો. હા મિત્રો, આવા ખાડા છે.
મિત્રો, આ રોડ જોયા પછી તમે બધી સિટીના રોડ ભૂલી જશો, એટલે અમારો એક આ રોડ જોવા તમને નમ્ર વિનંતી છે. આ રોડમાં જરાક ધ્યાન દેજો, નકર પછી અમારા જવાન છોકરા અમારી જેવા બિચારા ટળી જાહે કોકના. મિત્રો જોવો, આ એક ટાંકો બની ગયો ને આ બીજો ટાંકો છે કે આ પડવા લાગ્યો છે ને માથે વડલો ઉગ્યો છે. નમસ્કાર મિત્રો, માંડલની ધીંગી ધરતી ઉપર અમે મેકી દીધો છે અમારો પવિત્ર પગ અને અમે આવી ગયા છીએ હવે માંડળમાં. તો તમને આગળ માંડલની અંદરનું બધું બતાવીશ, તો બન્યા રહેજો મારા વિડીયોમાં.
વ્યૂ ચેક કરો.
આ છે મિત્રો માંડલનું ગૌચરણ, તમે જુઓ. આ માંડલમાં જ ઉત્તરાયણ છે એટલા માટે આ ગોંદરો કહેવાય, ગોંદરો. તમે જુઓ કેટલી ગાવું. અમારે ગાડીનો કલેશ વાયર તૂટી ગયો છે, જુઓ ગાડીનો કલેશ વાયર તૂટી ગયો છે. તો આ કલેશ વાયર અમે માંડલના રોડે આવેલા એમાં તૂટી ગયો છે અને હવે અમે કરાવી છીએ આ ગેરેજમાંથી ગેરેજે ફીટ.
કઈ આ દાંડલી પચાસ રૂપિયાની આવે. નાખી જો ભેગું ભેગું બે થઈ જાય તારું મેળ.
કલેશ વાયર તૂટી ગયો ને અમે આવ્યા માંડલી. જો મિત્રો ઓલી પતંગ જાય તે, જો જાય તે. હાલો મિત્રો, અમારી ગાડીમાં કલેશ વાયર નખાય છે, તમે જુઓ.
અત્યારે બધું ગરીશ વાળું જોઈ લે ભાઈ.
આ નળી ફીટ કરી
એ ભાઈ નો નળી નાખો તો હાલે.
કામ આપે સારું.
જો મિત્રો, અમારી ગાડીની કલેશ વાયરનું રિપેરિંગ થાય છે. આગળ કલેશ વાયર થઈ જાય રિપેરિંગ એટલે અમે વૈયા જઈએ ઘરે. હા, તારે કાંઈ બીજું કાંઈ લેવાનું છે કે જી?
લેવાનું જાજુ છે પણ નથી.
જો ઓલા ભાઈ સોડાની બાટલી બતાવો, જો જો છે. હાલો મિત્રો, અમે નાખી દીધો છે કલેશ વાયર ને હવે જઈએ છીએ અમે ઘરે. તમે બન્યા રહ્યો અમારા વ્લોગમાં. મિત્રો, લૂંટણિયા જો હોય તો પતંગો લૂંટવા જાય છે, ત્રણ જણા છે, તમે જુઓ. જો એક લૂંટણીયો વાહે રહી ગયો અને બે લૂંટણિયા જો આગળ જાય છે. મિત્રો જો આ બે લૂંટણીયા જોઈડા કે મારી પતંગ છે, જો આ હાથપીડ ખાઈ. આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. વ્લોગ કેવો લાગ્યો જરા કમેન્ટમાં જણાવી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.